છાંદોગ્ય ઉપનિષદના પાંચમા અધ્યાયનો 21મો ખંડ એ પ્રાણ અગ્નિહોત્ર, ભોજન યજ્ઞની પ્રક્રિયાનો ત્રીજો મહત્વપૂર્ણ તબક્કો છે. અત્યાર સુધી આપણે પ્રાણ અને વ્યાનની આહુતિઓ વિશે ચર્ચા કરી. આ ખંડમાં રાજા અશ્વપતિ અપાન, અપાના પ્રાણની આહુતિ અને તેની બ્રહ્માંડીય અસરોનું અત્યંત ગહન વર્ણન કરે છે. વૈશ્વાનર વિદ્યા, અપાન આહુતિ અને પૃથ્વી અગ્નિનું જોડાણ, અધ્યાય 5, ખંડ 21. 1. પ્રસ્તાવના. અપાન એટલે શું? વૈદિક વિજ્ઞાન અનુસાર આપણી જીવનશક્તિ, પ્રાણ, પાંચ ભાગમાં વહેંચાયેલી છે. તેમાં અપાનનું સ્થાન અત્યંત મહત્વનું છે. શારીરિક કાર્ય. અપાન એ શરીરની નીચેની તરફ વહેતી ઊર્જા છે. તે ઉત્સર્જન, એક્સક્રીશન, પાચન પછીના કચરાનો નિકાલ અને પ્રજનન પ્રક્રિયામાં મદદરૂપ થાય છે. આધ્યાત્મિક અર્થ. અપાન આપણને ગ્રાઉન્ડિંગ, સ્થિરતા આપે છે. જો પ્રાણ ઉપરની તરફ ખેંચે છે, તો અપાન આપણને પૃથ્વી સાથે જોડી રાખે છે. તે શરીરના શુદ્ધિકરણનો મુખ્ય આધાર છે. 2. ત્રીજી આહુતિ, અપાનાય સ્વાહા. રાજા અશ્વપતિ સમજાવે છે કે જ્યારે સાધક ભોજનનો ત્રીજો કોળિયો લે છે, ત્યારે તેણે ભાવપૂર્વક બોલવું જોઈએ, અપાનાય સ્વાહા, અપાનાય સ્વાહા. અર્થાત આ ત્રીજી આહુતિ હું અપાન પ્રાણને સમર્પિત કરું છું. આ ક્રિયા દ્વારા ભોજન માત્ર પેટમાં નથી જતું, પણ તે અંતરાત્માના યજ્ઞકુંડમાં હોમાયેલી આહુતિ બની જાય છે. 3. તૃપ્તિનું બ્રહ્માંડીય ચક્ર, the hierarchy of satisfaction. આ ખંડમાં અપાનની તૃપ્તિથી લઈને આખી પૃથ્વી કેવી રીતે સંતુષ્ટ થાય છે તેનો એક અત્યંત વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક ક્રમ આપ્યો છે. એ. અપાન તૃપ્ત થાય છે, અપાના is satisfied. ત્રીજો કોળિયો ગ્રહણ કરવાથી સાધકના શરીરની શુદ્ધિકરણ શક્તિ, એટલે કે અપાન વાયુ, તૃપ્ત થાય છે. આનાથી શરીરમાંથી વિષયુક્ત તત્વો દૂર થવાની પ્રક્રિયા સરળ બને છે અને શાંતિનો અનુભવ થાય છે. બી. વાક વાણી તૃપ્ત થાય છે, સ્પીચ is satisfied. અપાન તૃપ્ત થવાથી મનુષ્યની વાણી, સ્પીચ, તૃપ્ત થાય છે. રહસ્ય. તમને પ્રશ્ન થશે કે નીચે વહેતા વાયુનો વાણી સાથે શું સંબંધ? ઉપનિષદ મુજબ, જ્યારે શરીરના નીચલા કેન્દ્રો, મૂલાધાર અને સ્વાધિષ્ઠાન સંતુલિત હોય, ત્યારે જ મનુષ્ય સ્પષ્ટ અને સત્ય વાણી બોલી શકે છે. અશુદ્ધ શરીર ક્યારેય પવિત્ર વાણી ઉચ્ચારી શકતું નથી. સી. અગ્નિ તૃપ્ત થાય છે, ફાયર is satisfied. વાણી તૃપ્ત થવાથી અગ્નિદેવ તૃપ્ત થાય છે. તર્ક. વેદમાં વાણીનો અધિપતિ દેવ અગ્નિ છે. આપણે જે બોલીએ છીએ તે એક ઊર્જા છે. અગ્નિ વિના વાણીમાં પ્રભાવ પેદા થતો નથી. આમ આપણા ભોજનની અસર સીધી અગ્નિ તત્વ પર પડે છે. ડી. પૃથ્વી તૃપ્ત થાય છે, અર્થ is satisfied. અગ્નિ તૃપ્ત થવાથી આખી પૃથ્વી, અર્થ, તૃપ્ત થાય છે. ગૂઢ અર્થ. પૃથ્વીના પેટાળમાં અગ્નિ, લાવા, ઊર્જા રહેલો છે. પૃથ્વી એ આપણી પ્રતિષ્ઠા, આધાર છે. જ્યારે આપણે અપાન, જેનું તત્વ પૃથ્વી છે, ને તૃપ્ત કરીએ છીએ, ત્યારે આપણે આખી ધરતી માતાને ભોજન કરાવી રહ્યા છીએ તેવો ભાવ જાગે છે.
સર્વસ્વની તૃપ્તિ, એવરીથિંગ is satisfied. જ્યારે પૃથ્વી તૃપ્ત થાય છે, ત્યારે પૃથ્વી પર રહેલી વનસ્પતિઓ, નદીઓ, પર્વતો અને તમામ જીવજંતુઓ તૃપ્ત થાય છે. અંતે સાધક પોતે પણ પરમ સંતોષ અને તેજ પ્રાપ્ત કરે છે. 4. આધ્યાત્મિક વિશ્લેષણ: વાણી અને અગ્નિનો સંબંધ. આ ખંડ એક બહુ મોટો સંકેત આપે છે કે આપણું ખાન-પાન આપણી વાણીને કેવી રીતે અસર કરે છે. જો આપણે અશુદ્ધ કે અસંયમિત ભોજન કરીએ, તો આપણી વાણીમાં કટુતા આવે છે અને અગ્નિ તત્વ, તેજ ઓછું થઈ જાય છે. પરંતુ જો આપણે વૈશ્વાનર ભાવથી અપાનને આહુતિ આપીને જમીએ, તો આપણી વાણી પ્રભાવશાળી અને આશીર્વાદરૂપ બને છે. 5. ઉપાસનાનું ફળ. જે વ્યક્તિ આ 21મા ખંડની વિધિ મુજબ અપાનની આહુતિ આપે છે, તેને નીચે મુજબની સિદ્ધિઓ મળે છે. આરોગ્ય: તેનું પાચન અને ઉત્સર્જન તંત્ર શ્રેષ્ઠ બને છે. વાણી સિદ્ધિ: તે જે બોલે છે તે સત્ય ઠરે છે. વાક સિદ્ધિ. સમૃદ્ધિ: પૃથ્વી તૃપ્ત હોવાથી તેને અન્ન અને સંપત્તિની ક્યારેય અછત રહેતી નથી. બ્રહ્મવર્ચસ: તેના વ્યક્તિત્વમાં અગ્નિ જેવું તેજ પ્રગટે છે. 6. નિષ્કર્ષ: ભોજન દ્વારા ધરતીની સેવા. સામાન્ય રીતે આપણને લાગે છે કે ધરતીની સેવા કરવા માટે વૃક્ષો વાવવા કે પ્રદૂષણ રોકવું એ જ માર્ગ છે. પણ ઉપનિષદ કહે છે કે જો તમે જાગૃતિપૂર્વક પરમાત્માના સ્મરણ સાથે ભોજન કરો છો, તો તમે તમારા શરીરના માધ્યમથી આખી પૃથ્વીને પોષણ આપી રહ્યા છો. આ જ સાચી વૈશ્વાનર વિદ્યા છે. સારાંશ કોષ્ટક, સેક્શન 21 હાયરાર્કી. સ્તર, લેવલ. તૃપ્તિનો ક્રમ, the satisfaction chain. આહુતિ: અપાનાય સ્વાહા, અપાના. ઇન્દ્રિય: વાક, વાણી, સ્પીચ. અધિપતિ દેવ: અગ્નિ, ફાયર. બ્રહ્માંડીય આધાર: પૃથ્વી, અર્થ. અંતિમ પરિણામ: સર્વસ્વની તૃપ્તિ અને વાક સિદ્ધિ.